તો કેમ છો, મજામાં? હે, હું તને શું કહું છું,
આવ. શું બોલો ને?
હું વિડીયો બનાવું છું.
બનાવો બનાવો.
શેનો ખબર?
શેનો?
હે, જાલુ પરોઠા, અલા સોરી, આલુ પરોઠાનો.
શેનો નામ બગાડવાનું?
ના ના, નામ નથી બગડવાનું, પણ જાલુ નહીં, સોરી, આલુ પરોઠાનો.
તમે જ્યારે હોય ત્યારે નામ જ બગાડ. તમને ફઈ બનવાનો શોખ હતો?
નો નો, એવું કઈ નથી,
હે, તમે નામ પાડો છો અલગ અલગ દર વખત.
એવું કઈ નથી. પણ હું તને શું કહું છું, પણ આલુ પરોઠા બનાવવાના છે.
બોલો. હા બનાવો.
તો કેમ છો બધા, મજામાં?
હા બનાવું છું
બરાબર. તો અમે લોકો આજે એક નવી રેસીપી લઈને આવ્યા છીએ. શેની રેસીપી છે?
આલુ પરોઠા.
આલુ પરોઠાની. શેની? આલુ પરોઠાની. તો તમે આ વિડીયો સાથે જોડાયેલા રહેજો, તમને આલુ પરોઠાની રેસીપી બતાવું પણ ત્યાર, બરાબર? તો તવો ગરમ નથી થયો હજી.
એ હજી ગરમ નથી, હવે થાશે.
તો જો હાલો, આ તવો ગરમ થઈ ગયો છે અમારે.
હવે ઠંડાડો તો
હજી ગરમ જો, હવે કાંઈ ગરમ નથી. આમ જો,
લાવો તો.
જો આમ જો, જો આમ જો, કાંઈ ગરમ નથી. આવું ના કરાય કોઈની સાથે. તમે છે ને આલુ પરોઠા બનાવો છો?
હા હા,
હે, તો આ ગરમ થઈ ગયું?
અડી જોવો તો.
ના અડાય નહીં, ના ના, નો અડાય, નો અડાય.
અરે એકવાર ટ્રાય તો કરો. અરે ટ્રાય કરો.
તો આલુ પરોઠા બને છે આજે, અને આ ગરમ ગરમ આની ઉપર તો ઓહો વરાળ આવે છે ફૂલ. પણ કહેવાય ને ગરમ ન લાગે મને જરાય. જો કેમ છે ને બાકી આમ જો, ના દબાવવાનું ન હોય, દબાવો તો બહુ ગરમ લાગે.
હા પણ આમ દબાવો ને ખબર પડે. લાવ.
આમ જો જરાય ગરમ ન લાગે. આમ જો, તો આલુ પરોઠા બને છે, એકદમ ગોળ બને હો બાકી.
હા હા,
આમ જો, પાક્કા કારીગર હો તમે તો.
આજકાલ બનાવું.
એવું છે? તો કેટલા વર્ષથી બનાવો છો?
ઓગણીસ વર્ષથી નકરા વણ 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 કરે ગોળ જ બને ને.
એ વાત સાચી.
ઈ
જાજો અનુભવ કહેવાય. શું કહેવાય? જાજો અનુભવ.
હોય જ ને.
હા, હવે તવો ગરમ થઈ ગયો છે અને આ પરાઠું પડ્યું અંદર. આલુ પરાઠા. એ આને આલુ પરાઠા કેમ કહેવાય?
એમ બટેકાનો માવો હોય ને એટલે.
હા, એટલે આલુના પરાઠા કહેવાય.
હા
તો બટેટાનો માવો હોય એનો કોઈ દી લોટ બંધાય?
જો બંધાણો ને પણ
પણ આમાં કાંઈક તો નાખ્યું છે ને તમે?
કાંઈ જ નહીં,
કાંઈ નથી નાખ્યું? વાહ, જોયું તમે?
બટેકા છે અને થોડોક ઘઉંનો લોટ, બાકી છે ને મસાલો છે.
તો લોટ તો નાખ્યો ને,
એ થોડોક તો નાખવો પડે ને, ખાલી બટેકાનું પરાઠું કેમ કરવું?
એવું છે.
તો
તો થોડોક લોટ નાખ્યો છે, પણ નાખ્યો ખરા, બરાબર? હા, જોવો તો ખરા, આમ જો, આમ જો, આમ જોવો, જોવો આલુ પરાઠા.
તમે લોકો છે ને ટ્રાય કરજો.
હા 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 હા, ટેસ્ટ કેવો છે આમ જોવો તો ખરા.
ઘીમાં તળવાના હો, ઘીમાં શેકવાના,
હજી ખાધું નથી, પણ આમ કહેવાય ને ગળા ગળામાં આમ છે ને આમ સરડો પડી ગયો, સરડો આમ સીધો સુગંધ આવી.
સુગંધ આવી. ઘીમાં શેક્યા ને એટલે સુગંધ આવી એમ.
હા હા હા, પણ બહુ મજા આવશે. તમે આ વિડીયો સાથે જોડાયેલા તો રહ્યો, પછી જોવો અમારી મજા આલુ પરોઠાની.
આ છે ને સ્વર છે, આ સ્વર બહુ તોફાની છે, બહુ એટલે બહુ તોફાન કરે છે. આખો દિવસ છે ને આમ જો પાછળ ટીવી દેખાય, સ્કૂલેથી આવે ને એટલે તરત આ ચાલુ થઈ જાય એને. કો પછી કેવું કહેવાય આપણે મિસ્ટર ઇન્ડિયન હેકર છે. પછી આનું શું નામ છે સ્વરભાઈ?
સોનું.
સોનું છે. પછી શું જોવે mister Indian mister Indian hacker છે.
એક.
ટીવીમાં છે ને મિસ્ટર ઇન્ડિયન હેકર તો ચાલુ જ હોય. જો આ વિડીયો મિસ્ટર ઇન્ડિયન હેકર જોવે ને તો એને કહેજો આ સ્વરભાઈ છે ને તમારા બહુ મોટા ફ્રેન્ડ છે. કેવા છે? બહુ મોટા ફ્રેન્ડ છે. કોના? મિસ્ટર ઇન્ડિયન હેકરના. અમારે પાછલા વિડીયો ચાલુ જ હોય આમ ન મિસ્ટર ઇન્ડિયન હેકર છે, સોનું છે. હા, સોનું જોવે ને તો સોનું ને કહેજો કે આ સ્વર તમારો બહુ મોટો ફ્રેન્ડ છે. કોણ છે? ફ્રેન્ડ છે. તો અમારે આખો દિવસ આવું નવું ચાલુ હોય, તમારે શું ચાલુ હોય એ કહેવાનું. બાકી રહી ગયું સોનું નહીં, કોણ બાકી રહી ગયું?
સોનું.
હમણાં તે કોને કીધું?
અમિત.
અમિત બાકી રહી ગયો. હા, અમિત નો બહુ મોટો ફ્રેન્ડ છે એમને તું. તો અમારે વિડીયોમાં અમિત આવે છે, મિસ્ટર ઇન્ડિયન હેકર આવે છે. અને આ ભાઈનું શું નામ છે?
સોનું.
સોનું નામ છે, પાક્કું કરી લેજો. હા, અને ઓલું કેવું આવે, ઓલા ઓલા કેવા કહેવાય, ઓલા ઢીંગલા આવે, એનું શું નામ? ઓલા ઢીંગલા, પેપા પીગ. કેવું?
બેબાબુ.
હા, પેકા પેપા પેપા પીગ જોવાનું. અમારે આવું નવું જ ચાલુ હોય. તમારા લોકોને આવા વિડીયો ચાલુ હોય છે અમારા તોફાનીની જેમ? અમારે તોફાની છે, આવા નવા વિડીયો જોયા. તારી જીભ ક્યાં છે? ઈ જીભ નહીં, ઓલી જીભ કહું છું. હાલ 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 હાલ, જલ્દી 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 જલ્દી. જો આ છે ને સ્વરની જીભ છે, બાર વરસાદમાં પલ્લે છે, પછી બંધ થઈ જાય. બંધ થઈ જાય ને? સ્વરની જીભ છે, જીભ વરસાદમાં મૂકી દીધી. પછી આ શું છે?
બાઈક.
હે, તો આવતા રહ્યો બાઈક ઉપર તમારી. આ કોની બાઈક છે?
મારી.
હે, ઓકે. પછી બીજી બાઈક ક્યાં છે?
એ
ક્યાં છે? અરે આ બીજી બાઈક છે. હો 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 હો. પછી બીજી ગાડી ક્યાં છે?
ઓય.
ઓ, પાછળ ગાડી છે. અને આ બધું છે આ તોફાનીનું. કોનું છે?
તોફાની.
તોફાનીનું. આ તોફાનીનું છે ને આવું ને આવું જ હોય બધું ચાલુ ને ચાલુ. અને આ તોફાનીના મમ્મી જોઈ છે ને?
હા, ઓળખે જ છે બધા. હા હા, ઓળખે.
હે, ઓળખે જ છે બધા, ઓળખે જ છે. અને આ છે ને તોફાનીનો મોટો ભાઈ,
મને કોઈ નથી ઓળખતું.
જો એને કોઈ નથી ઓળખતું. અને આ બેના તોફાન ચાલુ ને ચાલુ હોય આખો દિવસ. શું ચાલુ હોય?
તોફાની.
તોફાન. કોની હારે કરે?
તોફાન.
કોની હારે કરે?
વિવેક વિવેક.
વિવેક હારે તોફાન કરે.
એટલે હું લટકાડું બસ પંખે.
અને બહુ મોટા તોફાની છે આ. આ દેખાય ને, બહુ મોટો તોફાની છે, વાત જ જવા દો.
અમે બધા છીએ ને બહુ તોફાની, પણ તોફાનીનું થડ કોણ ખબર છે? મહા તોફાની.
ઓળિયો ગોળિયો મારી માથે આવ્યો.
બરાબર જ કીધું.
મહા તોફાની હું, ઓળિયો ગોળિયો મારી માથે આવ્યો.
હા,
બોલો લ્યો, જો આમ જો તોફાન જો, જો તોફાન જો, કેવો પડ્યો શાંતિથી આડો.
મહા
કાંઈ કરું એને? એટલે આ બધામાં તો એક વસ્તુ તો રહી ગઈ, પરાઠા ચાલુ છે, એ પાછા આલુના. ક્યાં ગયા આલુના પરાઠા?
જો મહિના
કેવા બનાવ્યા બતાવો તો ખરા, બતાવો તો ખરા.
તમને ભાવે એવા, તમને ભાવે એવા.
વાવ, આલુ પરાઠા, મજા આવી ગઈ.
ચલો જમવા બધાય.
બધાને જમવા બોલાવે. અત્યારે બધાનો લોટ બાંધવો પડશે,
કઈ વાંધો નહીં, બાંધી નાખશી, ખવડાવવા અરે બધું લઈ આવશી જમવા આવતા હોય તો.
આલુ લેવા જવા પડશે. ઓકે, તો પધારો તમે લોકો પણ આલુ પરોઠા, બરાબર. પણ તમે છે ને આ વીડિયો છે ને આમ તો ગુજરાતીમાં છે, પણ मैं एक बार हिंदी में बोल देता हूँ। ये वीडियो है ना आपको भेज देना है। ये स्वर का बहुत बड़ा फ्रेंड है, स्वर है ना बहुत बड़ा फ्रेंड है। किसका फ्रेंड है? मिस्टर इंडियन हैकर का। तो ये वीडियो मिस्टर इंडियन हैकर के पास भेजना है अपने को, है ना? भेज देना है ना? ओके। सेफ्टी फर्स्ट, हेलमेट પહેરવાનું, પછી શું ચલાવવાની? બાઇક. એટલે સેફ્ટી ફર્સ્ટ, હેલ્મેટ પહેરીને બાઇક ચલાવવાનું. શું પહેરીને? હેલ્મેટ પહેરીને બાઇક ચલાવવાનું, આમ ને નહીં જવાનું. અમારા સ્વરભાઈ એમ કીધું છે કે હેલ્મેટ પહેરીને બાઇક ચલાવવાનું. ચલાવો ચલો સ્વરભાઈ. હા, સ્વરની બાઇક ચાલુ થઈ ગઈ છે અને સ્વરે હેલ્મેટ પહેરી લીધું છે. એટલે તમે ગમે ત્યારે રોડ ઉપર જાઓ ત્યારે હેલ્મેટ પહેરીને જ તે ગાડી ચલાવવાની. જો અમારા સ્વર હેલ્મેટ પહેરે છે, ઘરમાં ચલાવે તો પણ. સેફ્ટી ફર્સ્ટ. શું? Safety first. તો જોવો છો ને તમે, હેલ્મેટ પહેરીને પછી જ બાઇક ચલાવવાની. વિવેક, તાર મમ્મી ક્યારના રાડું નાખે છે, જમવા બેસો ને એમ કે છે.
કોઈ નથી જમવું.
કોઈ જ નથી જમવું?
નહીં.
તો આલુ પરોઠા બની ગયા,
હા, બની ગયા હો.
તો જમવા બેસવાનું છે.
તમારે કોઈને ગરમ ગરમ કરી દઈએ તો જમવા બેસવું ને પછી શું બનાવે?
અરે હું એટલે તો પૂછવા આવ્યો, વિવેકને કીધું જ ખરા, તાર મમ્મી ક્યારના રાડું નાખે છે, આલુ પરોઠા બની ગયા છે, જમવા બેસ.
કેટલી વાર બોલાવ્યા?
કેટલી વાર? એક જ વાર બોલાવ્યો.
કાંઈ એક વાર નહીં.
ઓહો, તો મને કદાચ સંભાળવું નહીં હોય, તમે ચાર પાંચ વાર કીધું છે.
હા,
મને થોડી કાનની તકલીફ નથી, પણ હવે જમવા બેસું.
હમણાં તો છે ને બધા બની જાય ને પછી જ દેવાય.
અરે અરે અરે, ભૂખ્યા થયા આલુ પરોઠા.
ભલે ભૂખ્યા રહ્યા. આલુ પરોઠા નહીં, તમે ભૂખ્યા છે પલથી આવે.
હું તો નથી જ થયો, આલુ પરોઠા ભૂખ્યા થયા છે.
ના ના, તમે જ થયા.
આલુ પરોઠા એમ કહેતા હતા મને કે આશીષભાઈ તમારા પેટમાં જવું છે, પેટમાં જવું છે.
હા તો ભલે રહ્યા બાર.
તો આલુ પરોઠા બની ગયા છે, હું બેસું છું જમવા હવે. બરાબર. આ વિડીયોને શું કરવાનું? સબસ્ક્રાઇબ કરવાનું ને પછી બેલ આઇકન દબાવવાનું, પછી અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. શું કરો? અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન ઉપર ક્લિક કરો, લાઈક કરો, બરાબર?
સબસ્ક્રાઇબ કરો.
અને જો આ વિડીયોમાં તમે વ્યૂ મસ્ત મજાના આપ્યા ને તો આની પછીનો વિડીયો આવશે એક નંબર. હું કેવું અલગ એટલે એક નંબર વિડીયો આવશે, બહુ મજા આવશે.
એક અલગ
એ વિડીયોમાં મારી એવી ગણતરી છે કે એક સરસ મજાની ગિફ્ટ લાવવાની છે આપણે.
મારી માટે પાક્કું.
હા હા, તો તમે આ વિડીયોને થોડાક વ્યૂ આપો, પછી જુઓ તમને મજા આવે આની પછીના વિડીયોમાં. મળીએ છીએ તો ચાલો, જય સિયારામ અને જય હિન્દ.